પાટણ શહેરમાં લગ્ન પ્રસંગે ખરીદી અર્થે આવતા ગ્રાહકો તેમજ રાહદારીઓ માટે સતત વધતી ગરમીમાં રાહત મળી રહે તે હેતુથી પાટણ શહેરના સોનીવાડા ઝવેરી બજારના શ્રી ચોક્સી મહાજન ઝવેરી બજાર એસોસિએશન દ્વારા ઠંડા પાણી તેમજ ઠંડી છાશના સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ચોક્સી મહાજન ઝવેરી બજાર એસોસિએશનના મહામંત્રી દિલીપકુમાર કાંતિલાલ મોદીના જણાવ્યા મુજબ સેવા કેમ્પમાં આશરે ચારસો લીટર જેટલા છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેનો લાભ સોનીવાડામાં ખરીદી માટે આવતા ગ્રાહકો અને રાહદારીઓએ લીધો હતો. આ સમગ્ર આયોજનમાં ચોકસી બજારના એસોસિએશનના વેપારીઓએ સેવા આપી હતી. વધુમાં તેઓએ જણાવ્યું કે આવનાર સમયમાં પણ એસોસિએશન દ્વારા લીંબુ શરબત, છાશ અને આવનાર ગ્રાહકો તેમજ રાહદારીઓને ગરમીમાં રાહત મળી રહે તે મુજબના વિવિધ સેવા કેમ્પનું આયોજન કરાશે. મોટી સંખ્યામાં લોકોએ ઠંડા પાણી અને છાશના સેવા કેમ્પનો લાભ લીધો હતો અને ગરમીથી હાશકારો અનુભવ્યો હતો.
અ, પાટણ ઝવેરી બજાર એસોસિએશન અમે જ્યારે સંગઠન મજબૂત કર્યું છે ત્યારે આવી કાળઝાળ ગરમીમાં અમારા વેપારી ભાઈઓ ખરા બપોરે પણ આપણો વેપાર બિઝનેસ એમનો ચાલુ હોય, એમના માટે અમે એક પાણીની અ, પરબ બનાવી, ઠંડા પાણીની પરબ, મિનરલ વોટરની, જે અંદાજે દોઢથી બે મહિના અમે ચલાવવાના. સાથે સાથે આવી કાળઝાળ ગરમીના કારણે ત્રાહિમામ થતા લોકો અને વેપારીઓ માટે અમે પાંત્રે દિવસે છાશનું વિતરણ કરીએ છીએ, સાથે સાથે લીંબુ શરબતનું વિતરણ પણ અમે કરવાના છીએ. એટલે આ દોઢ મહિનો અમે અ, અ, પાંત્રે દિવસે છાશ, પાણી, શરબત એનું વિતરણ કરવાના છીએ.